મુંદરા તાલુકા પંચાયત અંતર્ગત કારાઘોઘા ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ યોજાયો. મુંદ્રા તાલુકાના કારાઘોઘા બોચા જૂથ ગ્રામ પંચાયત દ્વારા કારાઘોઘા ગામે હીરુમા પાર્ક ખાતે વૃક્ષારોપણ તેમજ ગામની બહારના વિસ્તારમાં સાફસફાઈ અભિયાન યોજાયો હતો. આ અવસરે મુંદ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, કારોબારી ચેરમેન યુવરાજસિંહ જાડેજા, તાલુકા વિકાસ અધિકારી અનિલભાઈ ત્રિવેદી, એટીડીઓ શક્તિસિંહ પઢિયાર, વિનોદસિંહ જાડેજા, જ્યોત્સના બા જાડેજા, લીલાબેન તેમજ તલાટી શ્રી હસમુખભાઈ, પ્રાથમિક શાળાના આચાર્ય બાબુભાઈ, માધ્યમિક શાળાના કલ્યાણભાઈ, હિરુમા પાર્કના દાતાશ્રી અનિલભાઈ નાગડા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના શુભારંભમાં પધારેલા સર્વે મહેમાનોનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. યુવરાજસિંહ જાડેજા એ કારાઘોઘા ગામની વિકાસ ગાથાને વધુને વધુ આગળ વધારવા સંપૂર્ણ સહકારની ખાતરી આપી હતી. તાલુકા વિકાસ અધિકારી અનિલભાઈ ત્રિવેદીએ જણાવ્યું હતું કે સ્વચ્છતા હી સેવા અંતર્ગત વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વચ્છતાના અભિયાનને વધુને વધુ જાગૃતતા સાથે સફળ બનાવવા અપીલ કરી હતી. સાથે સરકારની વિવિધ ગ્રાન્ટોમાંથી 25,37,000ના વિકાસના કામોની મંજૂરી આપવામાં આવેલ છે અને હજી પણ ગામની ખૂટતી કડી પૂરી કરવાની ખાતરી આપી હતી. તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજાએ કારાઘોઘા ગામની વિશેષ લાગણીનો આભાર માની, જ્યાં જેસલપીર દાદા સ્વયં પધાર્યા એ ભૂમિનો સેવા કરવાનો મને મોકો મળ્યો છે. સાથે વડાપ્રધાન મોદી સાહેબના સ્વચ્છતા અભિયાન અને વૃક્ષારોપણને વધુને વધુ સફળ બનાવવા તેમજ કારાઘોઘા બોચા ગામ માટે સરકારની વિવિધ યોજનાઓનો વધુને વધુ લાભ મળે એ માટે બનતા પ્રયાસ કરશું તેવું જણાવ્યું હતું. ત્યારબાદ મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરી સાફસફાઈનું કાર્ય કરવામાં આવ્યું હતું તથા સ્કૂલના બાળકો સાથે મહાનુભાવો એ કબડ્ડી રમી બાળકોને ખુશખુશાલ કર્યા હતા. સાથે મહાનુભાવોને પણ પોતાના બાળપણના દિવસોની યાદ તાજા થઈ ગઈ હતી. આ સમયે ગામના મુકેશભાઈ શેઠિયા, શાંતિભાઈ શેઠિયા, અનિલભાઈ નાગડા, દિલીપભાઈ છેડા, વિન્યભાઈ સંઘોઈ, મહેન્દ્રભાઈ છેડા, મનસુખભાઈ છાડવા, અનિલભાઈ શેઠિયા, પ્રદીપભાઈ નાગડા, ભાવેશભાઈ છેડા, હેમુભા બાપુભા, ધીરુભા સોઢા, રણજીતસિંહ જાડેજા, કિરણસિંહ રાઠોડ, કનુભા રાઠોડ, તખુભા ઘોઘા, મોહસિનભાઈ નારેજા, સલીમભાઈ ખલીફા, અંજુમભાઈ ખલીફા, સાલે મહમ્મદભાઈ ખલીફા, આફતાબભાઈ લુહાર, સીઝાન ખલીફા, અરજણભાઈ રોશિયા, માજી પીએસઆઈ શામજીભાઈ મહેશ્વરી, શામજીભાઈ મુરજી મહેશ્વરી, સુરાભાઈ રબારી, ધનજીભાઈ કેરાઈ, નીરલ તથા વિવિધ સમાજોના ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આભાર વિધિ પ્રાથમિક શાળાના શિક્ષિકા ભૂમિબેન ગોરે કરી હતી. સિરાજ મલેક, News 11 Gujarat, મુંદરા, કચ્છ.
આજે કારાઘોઘા ગામની અંદર કહેવાય છે 31 ઓક્ટોબર સુધી મુંદ્રા તાલુકાના સમગ્ર ગામડાઓમાં એક અભિયાન ચાલી રહ્યું છે, સ્વચ્છતા અભિયાન. દરેક ગામડાઓ હાલ એક્ટિવ છે, સાથે કારાઘોઘા ગામ પણ ખૂબ એક્ટિવ છે અને સફાઈનું અભિયાન જ્યારે ચાલતું હોય ત્યારે ખાસ કરીને હું વાત કરીશ કે આપણા ત્રિવેદી સાહેબ આપણી સાથે છે, ટીડીઓ સાહેબ, એમની સાથે મહીપતસિંહ અને યુવરાજસિંહ તે પણ છે અને સમગ્ર ગામડાઓમાં જઈ રહ્યા છે અને પોતાની ફરજ પણ નિભાવી રહ્યા છે અને લોકોને મેસેજ પણ આપી રહ્યા છે કે સ્વચ્છતા નામે આપણે અભિયાન તો ચલાવી રહ્યા છીએ, પરંતુ આપણી પ્રથમ ફરજ છે કે સવાર ઉઠીને આપણે સફાઈ રાખીએ. ત્યારે સાહેબ, હાલ કારાઘોઘામાં આપનો જે કાર્યક્રમ છે, આ કાર્યક્રમ બાબતે થોડો પ્રકાશ દોરશું.
આપણા સરકારશ્રીની જે ઝુંબેશ છે સ્વચ્છતા હી સેવા અંતર્ગત મહાત્મા ગાંધીજીના, આપણા પૂજ્ય મહાત્મા ગાંધીજીના જન્મ ગાંધી જયંતિ નિમિત્તે સરકારશ્રી દ્વારા 17 તારીખથી 31 ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ ઉજવણી નક્કી કરવામાં આવેલ છે. તે મુજબ આજે કારાઘોઘા મુકામે તાલુકા કક્ષાનો સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખશ્રી, તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષશ્રી, ગામના સરપંચશ્રી, ગામના જૈન મહાજન શ્રેષ્ઠીઓ તેમજ ગામના અગ્રગણીઓ અને ગામજનો હાજર રહેલા હતા. આજે કારાઘોઘા મુકામે સ્વચ્છતા હી સેવા અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો, ગામની સફાઈનો પણ શુભારંભ કરવામાં આવ્યો અને અમારી મુંદ્રા તાલુકાની 46 46 ગ્રામ પંચાયત અને ત્યાંના અંદર આવતા તમામ ગામોની અંદર સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ શરૂ કરવામાં આવેલ છે અને દરેક ગામોની અંદર અત્યારે અમારા તલાટીઓ દ્વારા, પદાધિકારીઓ દ્વારા સાથે રહીને આ કાર્યક્રમ સરસ રીતે થઈ રહ્યો છે અને દરેક ગામે ગામ સફાઈ ઝુંબેશ ચાલુ છે હાલમાં. અને જ્યાં સ્વચ્છતા હશે ત્યાં પ્રભુતા હશે, એટલે એ વિષય ઉપર ભાર મૂકી અને જ્યાં સ્વચ્છતા હશે ત્યાં લોકો નિરોગી પણ રહેશે અને કોઈ પણ જાતના રોગોથી બચવાનો આપણને રહેશે. એટલા માટે દરેક પ્રજાજનોને, નાગરિકોને, માતાઓ બહેનોને અને ખાસ કરીને બહેનોને અને માતાઓને વિનંતી છે કે પોતાના ઘરમાં, પોતાના આજુબાજુના ફળિયામાં, શેરીઓમાં સ્વચ્છતા થાય અને સ્વચ્છતા જાળવવામાં આવે. જ્યાં ત્યાં કચરો ફેંકવામાં ના આવે, જ્યાં ત્યાં પ્લાસ્ટિક ફેંકવામાં ના આવે અને પ્લાસ્ટિકનો તો મહેરબાની કરીને ઉપયોગ કરવામાં ના આવે એવી મારી દરેકને નમ્ર વિનંતી છે. અસ્તુ, ભારત માતા કી જય.
ખરેખર કારાઘોઘાના ગામનો સૌભાગ્ય છે કે કારાઘોઘા ગામમાં સ્વચ્છતા અભિયાનની શરૂઆત માનનીય શ્રી ટીડીઓ સાહેબ, તાલુકા પંચાયત પ્રમુખ સાહેબ, કારોબારી ચેરમેન શ્રી જુગરાજસિંહ દ્વારા આ ગામમાં જો સફાઈ અભિયાનને જાગૃત કરવા માટે જે કાર્યક્રમ રાખ્યો એ કારાઘોઘાનો સૌભાગ્ય છે. અને કારાઘોઘા ગામનો સરપંચ જે નવો લોકલાડીલો માન્ય મુખ્ય છે.
તે સર્વપ્રથમ ચૂંટાયા પછી સર્વપ્રથમ સફાઈનું અભિયાન ચાલુ કર્યું છે. એટલે કારાઘોઘા ગામ એમાં આમે જાગૃત છે અને કારાઘોઘા સરપંચ પણ એટલું જાગૃત છે કે પહેલો જ ગામ કામ સફાઈનો લીધો છે અને તેથી ગામમાં સફાઈ રહેશે તો ગામનો આરોગ્ય સચવાશે અને બધાને સ્વચ્છતા જળવાશે, મચ્છરને ઉપદ્રવ ઘટશે. એટલે સરપંચ વતી, સરપંચ સાહેબ અમારા બહુ બોલે ઓછા, એટલે હું એના માટે કહું છું, સરપંચ સાહેબ એમ કહે છે કે આમાં આ કારાઘોઘા ગામમાં અમે સ્વચ્છતા સ્વચ્છ રાખવા માટે અમે બાંયધારી આપીએ છીએ. જે પદાધિકારીઓ આવે છે એને ખાતરી આપીએ છીએ કે અમે મારો ગામ સ્વચ્છ રાખશું. જય હિન્દ, જય ભારત.
આજે મારા ગામે કારાઘોઘા ગામે એક મહાજન અને ગામના પ્રેમ જે હેત અને પ્રેમ વરસાવે છે એવા અમારા તાલુકા પંચાયત પ્રમુખ ભાઈ શ્રી મહિપતસિંહજી, એવા જ અમારા કારોબારી ચેરમેન ભાઈ શ્રી યુવરાજસિંહજી, અને આજે આપણે સ્વચ્છતા ત્યાં પ્રભુતા એને સાકાર કરવા માટે મારા ગામમાં પધાર્યા છે એ બધાનો મારા હૃદયથી આભાર માનું છું. અને જેવો સપોર્ટ આપે છે એવો સપોર્ટ આપતા રહે. ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને અધિકારીઓ અમારા ગામ ઉપર લાગણી રાખી છે એ બદલ તમામનો આભાર.